યા મારું બેટું કોમ કરવાનો ટાઈમ થયો અને મારો બેટો વરસાદ આવ્યો. હવે કરવું શું યાર? મારું બેટું વરસાદનું કોમમાં ઠેકાણું નહીં પડવા દે હોય. આમ તો ઘણી જરૂર હતી વરસાદની ને આજ મારો બેટો આવ્યો. આમ આટલા દાડા નતો આવતો. અમારા ખેતરમાં કેવું જોજો, આ નેદોમાં ને બેદોમાં નહીં નેદી વેદી જો ચોખા કરી નાખ્યા કપા. અને અમારે વાબી ના હોય તો જાત કે આટલામાં આટલામાં ફરવું હોય. બીજું અરે તમારી બેટો કેટલો અંદાજો અહીંયા જો યાર, કેવો ગાજા અને બીજા મારું બેટું. આ તો મજા આવી હૈયા. પણ હા ને તે આ તો નાવું છે. દોશી બોલવું હોય તો બોલે, ના બોલે તો કોઈ નહીં. કેમ કે આજ નાવાની મોસમ જ આવી છે ને, અને આવો વરસાદ તો કદી જીવનમાં મજા ના આવે યાર. આવી મોજ તો આ વરસાદમાં કરવી જ પડે. લે મને તો રોડ પર જતો લેવા દે. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર. હા, આ ગયો હે લોહી પી ગયો. હા,
પાછળ તો જોવો યાર.
અહીંયા હું તો હું લે પાછળ જોઉં, કદી દોશી હું નહીં જોઉં, બધા પાછળ હું લે જોઉં હું યાર.
હું એમ કહું કે પાછળ જોવો, કોઈ આવે કે નહીં આવતું.
એ નહીં, એ એ તો હું પાછળ નહીં, મને તો વરસાદની મજા આવી છે ને તે હું તો મારી મસ્તીમાં જ રમું યાર.
એટલે મસ્તીમાં મસ્તીમાં રોડા ડોળા ને થયો, સાધન વાળા આવશે ને તો ઉલાડી નાખી દે.
અહીંયા એની તાકાત નહીં મને અંદોલવાની. મને છે ને એ તો સાધન અડાડે કે ફેરા ઊંચું કોઈ નાખી દઉં છૂટું યાર, ગમે ત્યાં આવો.
હા, એ બધું જવા દે, તમને કોઈ નહીં પોકે.
હા હા કે હું હવે હે ને આ જો આ ખેતરમાં કપાનું બધું જોઈએ તો ફોન કરું છું, પણ મેં નહીં આવે વરસાદ ચાલુ.
હું કહું, તમે તો હેડે હો આમ તો
પણ મને તો આ આમ મોસમ આવી છે ને તે નાવું થઈ જાય.
કે નાચો તમે ઘેર જઈ અને હું તમને કહું ખબર હે, પણ ઘર ભેળા થઈ ગયો.
હા હા, અલ્યા કઈ પેલા તો કદી નહીં થવું, ના આવે તો નહીં જવાનું હું યાર.
એટલે એમ નહીં કહેતો યાર, તમે વાત સાંભળો પૂરી.
હા,
તમે કોઈ વાત સાંભળી?
ના નહીં નો આ ખાલી વરસાદની તો અભી.
હે, મારી એમ કેવું હો તો આજુબાજુનો ગમલો રહ્યો કે નહીં, એમાં કોઈક દાદા આવ્યો.
હા હા, અલ્યા દાદા તો બધા ગમે ગમે અમુક ઉંમર વાળા હોય ને યાર, દાદા જ હોય, બીજું કોઈ ના હોય. એમના મોઢામાં દોતે ના હોય.
એ કૈરા દાદા નહીં યાર, દાદા એટલે પાવર કર કર કરે બધાનો.
હા હા, એટલે હું અહીં આપણે આપણા અમે દાદાગીરી કરીને આપણને મારવા આવીએ
અરે મારા વસ્તુ એ બધું લઈ લે રે.
એ એવું ના બીક રાખવાની હોય. પછી તળાવમાં રહેવું, મકરથી બી આવું આવું કને કીધું યાર.
ના, એ તો વાત સાચી હો, તો તમારે જવું જ જુઓ, હું તો શું કહું,
હા, એ નહીં, મારી વાત ખબર છે એ દાદા. હા બરોબર. એ દાદા નો હું હોય પેલા.
એ દાદાનું નામ તો હાલ સંભળાય ખત્રી દાદા.
હા, કોણ હું?
હે, એ કોમ હવે બધું તો નહીં તોણી, પણ કોક ખત્રી દાદા હા, અને એરોપ્લેન તરત બરોબર હે, નકર મારવાની જ વાત છે.
હા હા, એવું. હા, છત્રીની આ બાજુ જે ખબર પડે એકદમ ને મારો હોમ છત્રીને તો માતાજીના છત્રી ના કઈ નાખું તો મને ઓળખો કોની યાર.
હા, એ તો બધું ઠીક હા, પણ આ ચોમાના મોઢા પછી હળો ઘેર.
હા, તું જા તું જા, મારી કાંગલી તું જા, તારું કશું ના આવે જાય છો, કદી ના દીવાય
એટલે હું તો મની તો યાર
નહીં. તું નહીં મોનું અને નાવું છે અને છત્રી આવે ને તો નહીં
સારું તને તો પછી મને ના કહેતા.
પાછો આય, પાછો આય, વાત કરતા રે ભાઈ, વાત વાપર. ઓય, પાછો આય. અલ્યા, મારી એન્ટ્રી બગાડી તીએ. આ એ મારું બેટું કહેતો નહીં, ડાયરેક્ટ થોડી યાદ આવે છે બોલવાનું. મારે બેટું મારા લુગડો બુગડો બગાડ્યો છે. અમારી ડોશી મને બોલવાની જ છે ને, ડોશીને હવે સમજાવવી પડશે. આ શું કે ચમ દોડી આવી છે? કઈ સમજણ ના પડી, મને પૂછવા દે. ભાઈ કાંઈ નથી, ચૌકો પાડવાની. એ, પાછો આય, પાછો આય.
અરે ના યાર, તો
ભાઈ, મારી વાત હોભળ પેલા, પાછો આય. કઈ યાર, હું ધોલ ધોલ કરી છે તું યાર?
અરે યાર કોણ યાર, હું કે છે મારે ઘેર તો પડશે કેજો.
નહીં, મારી વાત તો તું ધોલતો ધોલતો આયા, અમારી એન્ટ્રી બગાડી દીધી યાર, મને માટી માટી કરી નાખી યાર.
અલ્યા એન્ટ્રી તો ઘેર પાડ્યો, તમે હેડો મારા અંગત ઘેર હેડજો.
પણ એને મારી વાત હોભળ પેલા, તું ધોલ ધોલ કરીને કહાની તો હું હોય એ તો કે તાન
કહાની નહીં, એ ચિયો ગાયો હતો, પેલા એક જણા મારતો હતો આપણા ખેતરમાં.
ચોકને નતો તે જા, માં તો નહીં આબુ તાન.
આ તે જાઓ તો તમે માર ખાવા દો.
જા તું તાર જા, હું તો નહીં આવતો, જા.
આ હું તો હેડો, મને તો બીક લાગે.
એ મારું બેટું આયો એ છોકરો એ ક્યાં કે કોકને મારતો હતો. પેલા ધ્યાનો ભાઈ એમ કહેતા હતા કે કોક દાદા આવ્યો હ. હવે મારે મને લાગે કે જ્યાં જેવું નહીં, મને લાગે મને પાછું વળી જવા દે મારા ઘર હોમું.
હા,
સોનું મોનું કે છે, કે છે, કે છે, નાચો ના દે તું ઘરમાં નગર.
ચંપલ.
મેં ના હું તને એક વાત કહું, હે?
હું હા
તું તો હે ના, મારી વાત સાંભળ.
હા હા
વાત સાંભળ. ઓય, જો હું અમે હાલ ઉપર ખેતર નહીં આવ્યા ને, ધ્યાન ભાઈ ભેગા થયા. તે એમને કીધું કે લે, કોક ડોન આવ્યો, હું તો બહુ ગેંગસ્ટર, બરોબર, કે બધા મારે જ છે, એવી વાત સાંભળી.
શું કહેતા? હા
અને પાછો પેલો છોકરો નીકળ્યો ને, એ મારું બેટું એવું કહેતો કહેતો ગયો કે હું ધોળી હવે ઘર ભેગો થઈ જાઉં યાર.
હા, એ હનુ દાદા વળી
એટલે દાદા તો દાદા જ કહેવાય યાર.
એ ગમે તે જગ્યાએ દાદા હોય, હું મારા બોલે ગમે તે કરું.
અલ્યા, તારા બુનની વાત ના કરી, એ કોઈની શરમ નહીં રાખતો બુડા, મને મારો તો અભર એ તો હું પેલી બાજુ પાછું વળી ગયો ને મારું મોત જ આવી જત.
હા
પણ મારા તું બોનની વાત કરી ને, એને તો આપણા ગામમાં આવીને ગામમાં આવીને ઘરમાં આવીને મારી જાય, બરોબર?
હા,
તો બોનની શું ઓકાત યાર?
ના હોય.
કાંઈ એ હેડ, હું કહું મોની જા, એ હેડ.
હેલો હેલો હેલો,
અલે અલે એ વાત આ એવો દાદા કહેવાથી મને
તમે
અલ્યા, ઉપર વાત કરો. તું શું કર્યું અલ્યા?
અલે શેતર જોવા તો કાકા
એ અરે વાત તો પાછો આય, પાછો આય, આપણે ખોટા થોડી હોય વાત તો.
તમ દોડ દોડ કરો.
મારી વાત તો ભાઈ ઓય ઓય, જો આ એક કોક એવું કોક ડોન આવ્યો બરોબર, દાદા આવ્યો, અને તમે જોવો તો એકલા ક્ષેત્રમાં ભાડા જે પડી જ જાય, જે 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 કરે છે યાર.
એમની નો મારે.
એટલે એમની મારે અમારે બધું કોઈ કારણ નહીં જોવું, તમે જે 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 કરે છે યાર. બહુ મોટો દાદા છે યાર.
હા, એમ ચો દાદા?
હા, હેલો દાદા.
એટલે એ નહીં, મારે દાદા નહીં, મારી વાત સાંભળ, હું માલ દાદા નહીં બીવાનો, પણ એનાથી માલ બિયાવું પડે.
એમ નહીં લે. હા,
એ દાદા બહુ મોટો હોય યાર.
એવું તો ના હોય, તાર ના પીવાનું હોય
મારી વાત સાંભળો, અને આપણા બધા નીકળી ગયા નવ સાહેબ જોવા ને આવશે તો મારશે બધા. હેડો યાર, છોકરા તીએ ધોવા.
એવું.
હા, મારું Jay Babari Official Palej. હા.